આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સામે કડક કાર્યવાહી કરી છે. પાકિસ્તાન સાથે ઓગણીસો સાહીઠની સિંધુ જળ સંધિ સ્થગિત કરવામાં આવી છે અને અટારી ઇન્ટિગ્રેટેડ ક્રોસિંગ સ્ટેશન તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવ્યું છે. ગઈકાલે સાંજે પ્રધાનમંત્રી નિવાસસ્થાને મળેલી બેઠકમાં સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિએ એકંદર સુરક્ષા પરિસ્થિતિની સમીક્ષા કરી હતી અને તમામ સુરક્ષા દળોને સતર્ક રહેવા નિર્દેશ આપ્યો હતો. બેઠક બાદ વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ પત્રકારોને જણાવ્યું હતું કે પાકિસ્તાની નાગરિકોને સાર્ક વિઝા મુક્તિ યોજના હેઠળ ભારતની મુસાફરી કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. તેમને પહેલાથી જારી કરાયેલા વિઝાને રદ ગણવામાં આવશે. આ વિઝા હેઠળ ભારતમાં રહેતા પાકિસ્તાની નાગરિકોને અડતાલીસ કલાકની અંદર ભારત છોડવું પડશે. વિદેશ સચિવે કહ્યું કે નવી દિલ્હીમાં પાકિસ્તાન હાઈ કમિશનના સંરક્ષણ, લશ્કરી, નૌકાદળ અને વાયુસેના સલાહકારોએ એક અઠવાડિયાની અંદર ભારત છોડવું પડશે. ભારત ઇસ્લામાબાદ સ્થિત ભારતીય હાઈ કમિશનમાંથી તેમના સંરક્ષણ, લશ્કરી, નૌકાદળ અને વાયુસેના સલાહકારોને પણ પાછા ખેંચી લેશે. શ્રી મિશ્રીએ જણાવ્યું હતું કે બંને દેશોના હાઈ કમિશનમાં આ પોસ્ટને રદ માનવામાં આવશે. સલાહકારોના પાંચ સહાયક સ્ટાફને પણ હાઈ કમિશનમાંથી દૂર કરવામાં આવશે. વિદેશ સચિવે જણાવ્યું હતું કે પહેલી મે સુધીમાં ઉચ્ચ આયોગમાં સ્ટાફની સંખ્યા પંચાવનથી ઘટાડીને ત્રીસ કરવામાં આવશે. પહેલગામ આતંકવાદી હુમલા બાદ સરકારે આજે નવી દિલ્હીમાં સર્વપક્ષીય બેઠક બોલાવી છે. સૂત્રોએ જણાવ્યું હતું કે આ બેઠક સંસદ ભવનના સંકુલમાં સાંજે છ વાગે યોજાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં દરેક ભારતીય પોતાના પ્રિયજનોને ગુમાવવાનું દુઃખ અનુભવે છે. તેમણે બધા પરિવારો અને સમગ્ર રાષ્ટ્રને ખાતરી આપી કે નિર્દોષ લોકોની હત્યા કરનારા આતંકવાદીઓને બક્ષવામાં નહીં આવે. તેમણે શ્રીનગરના પોલીસ કંટ્રોલ રૂમમાં મૃતકોના પાર્થિવ દેહને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ગૃહમંત્રીએ પહેલગામના બેસરન વન વિસ્તારમાં ઘટના સ્થળે પરિસ્થિતિનો તાગ મેળવ્યો. તેમણે અનંતનાગની સરકારી કોલેજ હોસ્પિટલમાં ઇજાગ્રસ્તોને પણ મળ્યા અને તેમના સ્વાસ્થ્ય વિશે પૂછપરછ કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બિહારની મુલાકાતે જશે. શ્રી મોદી રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે મધુબનીથી દેશવ્યાપી ગ્રામસભાઓને સંબોધિત કરશે. પ્રધાનમંત્રીનો મુખ્ય કાર્યક્રમ ઝાંઝરપુરના બિદેશ્વર સ્થાન ખાતે યોજાશે, જ્યાં તેઓ તેર હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુના માળખાગત વિકાસ કામોનું ઉદઘાટન કરશે.
પ્રધાનમંત્રી આ પ્રસંગે રાષ્ટ્રીય પંચાયત પુરસ્કારો બે હજાર પચીસ પ્રદાન કરશે. પ્રધાનમંત્રી મધુબનીથી અત્યાધુનિક જયનગર પટણા નમો ભારત રેપિડ એક્સપ્રેસ અને Saharsa L T T Mumbai Amrit Bharat express train સહિત ચાર નવી ટ્રેનોને લીલી ઝંડી ફરકાવીને શરૂ કરશે. કાશ્મીરના અનંતનાગ જિલ્લાના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ પર્યટકોના આત્માની શાંતિ હેતુ અને જેઓ ઘાયલ થયા છે તે જલ્દી સાજા થાય તેવી કામના સહ કચ્છમાં વિવિધ સ્થળોએ વિવિધ રાજકીય સામાજિક સંસ્થાઓ દ્વારા વિરોધ પ્રદર્શન સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયા હતા. ભુજ, નલિયા, ગઢશીશા, નખત્રાણામાં પૂતળા દહન કાર્યક્રમ યોજાયો હતો. કચ્છમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ત્રીસ એપ્રિલ સુધી વિશ્વ રસીકરણ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાશે. આ કાર્યક્રમ અંતર્ગત આજે બાળકોનું ખિલખિલાટ વાહન દ્વારા રસીકરણ કરવામાં આવશે. છવ્વીસ એપ્રિલના નવ મહિનાથી વર્ષ સુધીના તમામ બાળકોને ઓરી અને રૂબેલાની રસી અપાશે તથા ત્રીસ એપ્રિલના મમતા દિવસ નિમિત્તે સગર્ભા માતાઓના રસીકરણનું આયોજન કરાયું છે. રસીકરણથી વંચિત રહેલા બાળકો અને સગર્ભા માતાઓનું રસીકરણ વિશ્વ રસીકરણ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કરવામાં આવશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીની યાદી અનુસાર જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં ઉનાળુ વેકેશનની તારીખ જાહેર કરવામાં આવી. તે મુજબ આગામી તારીખ પાંચમી મે થી આઠમી જૂન સુધી કુલ પાંત્રીસ દિવસનું વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.